જય શ્રી કૃષ્ણ મિત્રો, Amidhara Cooking ચેનલમાં આપ સૌનું ફરીથી સ્વાગત છે. આજે આપણે તૈયાર કરીશું લસણ અને ડુંગળીના ઉપયોગ વગર ચણાનું મસાલેદાર શાક. તો ચલો રેસીપી શરૂ કરીએ. જેના માટે મેં સૌથી પહેલાં એક વાટકી એક ચણા લીધેલા છે, તેને ધોઈ અને સાફ કરીને લીધેલા છે. તો એક બાઉલમાં એક વાટકી હું ચણા એડ કરી દઈશ અને એક મોટા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશ. ચણાને પલળવા માટે વધારે પાણી જોઈએ છે, તો આપણે વધારે પાણી સાથે જ પલાળીશું. ત્યારબાદ તેને ઢાંકી અને આખી રાત કે પછી આઠેક કલાક માટે રાખી દઈશું. ઓવરનાઇટ સોક થયેલા ચણાને જોઈએ તો તે સારી રીતે પલળી ગયા છે. ત્યારબાદ આપણે એક પ્રેશર કુકર લેશું, જેમાં બધા જ ચણાને એડ કરી દેશું. ચણા ઉમેર્યા બાદ એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને આ ચણાના પૂરતું સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરી દેશું. કુકરનું ઢાંકણ બંધ કરી અને ચણાને ત્રણેક જેટલી વિસલ કરી લેશું. ત્યારબાદ કુકર ઠંડુ થાય એટલે આપણે તેને ખોલીને ચેક કરીએ તો અહીંયા ચણા છે એ સારી રીતે આપણા બફાઈ ગયા છે. ચણાનું મસાલેદાર શાક બનાવવા માટે આ રીતે મેં એક પેન રાખેલું છે, જેમાં એક ચમચી જેટલું તેલ ઉમેરી દેશું. ત્યારબાદ બધા જ મસાલા છે એ તૈયાર કરી લેશું, જેમાં અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું હળદર પાવડર, અડધી ચમચી તીખું લાલ મરચું પાવડર અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો અહીંયા ચાટ મસાલો એડ કરીશું અને વન ફોર્થ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. આ જ રીતે બધા જ મસાલા તૈયાર કરી અને ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરી અને મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ પેનમાં રાખેલું આપણું તેલ છે એ ગરમ થઈ ગયું છે, જેમાં વન ફોર્થ ટીસ્પૂન રાઈ એડ કરી દેશું, વન ફોર્થ ટીસ્પૂન જીરું ઉમેરી દેશું, પિંચ જેટલી હિંગ એડ કરી દેશું અને ત્યારબાદ પાણીમાં ઘોળેલા બધા જ મસાલાનો વઘાર કરી દેશું. વઘાર સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ બાફી રાખેલા ચણા છે એને આપણે એડ કરી દેશું. આ રીતે મસાલાને પાણીમાં ઘોળી અને ત્યારબાદ તૈયાર કરીને એડ કરવાથી શાક છે એ થોડું મસાલેદાર અને થોડું ગ્રેવીવાળું તૈયાર થાય છે, જે જલ્દીથી સોગી નથી થઈ જતું અને ખાવામાં તે સરસ લાગે છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે નમક એડ કરી અને મિક્સ કરી દેશું. નમક મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે થોડી એવી ખાંડ એડ કરી દઈશું અને ચટપટો સ્વાદ આપવા માટે આમચૂર પાવડર એડ કરીશું. સારી રીતે મિક્સ કરી અને બધા જ મસાલા કૂક થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. ત્યારબાદ તેને ફ્રેશ કોથમીરથી ગાર્નિશ કરીશું. તો મિત્રો, અમારી ચેનલ પરની રેસિપીઝ જો તમને પસંદ હોય તો Amidhara Cooking ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં નવી રેસિપી સાથે. Thank you.